રડવાનું બંધ કરી દે હવે.
બાજુ હમ આ સાઈડ.
હા, બસ જમે છે.
ભાઈ, મારા હાથમાં જ નથી છૂટાઈ.
ખુશી નથી હમાતી એના અટાણે. કઈ ખબર નથી, દુઃખ છે થોડુંક ઈ થોડુંક તો દુઃખ છે.
થોડુંક તો દુખીએ.
થોડુંક તો દુઃખ છે, પણ મજા આવશે હો.
થોડુંક તો કે દુઃખ છે. હા,
એ તો ખુશીની બાબત કહેવાય, દુઃખ નહીં. એ ગયું બધું.
સુધારો તો ખબર પડે. અત્યારે જો છ વાગી ગયા સાંજના, પોણા છ જેવું થઈ ગયું અને આ બે સ્કૂલેથી આવીને ડાયરેક્ટ નાસ્તો ચાલુ કરી દીધો ને ભેગી ટીવી ચાલુ કરી દીધી. કા એવા બધા ભૂખા થઈ ગયા તા? હમ નાસ્તો લઈને તો ગયા તા,
ભૂખા તો નથી થયા, આગળ ખવાઈ જાય અડદિયા જોઈને.
તો અડદિયા જોઈને ખવાઈ જાય. કેવા હારા બન્યા?
હા, પેલા બનતા આવ્યા જ.
પેલા બંધ એવા છે એટલે કેવા મસ્ત બન્યા, પોચા હારા થયા ને?
ઘી નાખ્યું છે ફૂલ,
ખાઈ લ્યો.
મસ્ત થયા.
હાલો પછી આપણે જાવું ગામમાં.
ઓલો રાયડો દે ને
ના, એ તો અત્યારે બહુ ખુશ છે,
તમારે જાતે ખબર પડી
હરખમાં છે અટાણે તો. પછી એ તો એને ખબર છે કે મમ્મી એલી બંદૂક આવે ને એનાથી કે કરે એમ કેતો તો.
એને કેને કીધું
એ મેં વિડીયામાં જોયું તું એમ કેતો હતો. શોર્ટ વિડીયા જોતો હોય ને
એમ કે પછી કાન દુખે નહીં એમ કે.
એ તો જરાક વાર દુઃખ છે, પણ એમ શોખ છે એને એવો. અત્યારે જો છ વાગી ગયા સાંજના, પોણા છ જેવું થઈ ગયું અને આ બે સ્કૂલેથી આવીને ડાયરેક્ટ નાસ્તો ચાલુ કરી દીધો ને ભેગી ટીવી ચાલુ કરી દીધી. કા એવા બધા ભૂખા થઈ ગયા તા? હમ નાસ્તો લઈને તો ગયા તા,
ભૂખા તો નથી થયા, આગળ ખવાઈ જાય અડદિયા જોઈને.
તો અડદિયા જોઈને ખવાઈ જાય. કેવા હારા બન્યા?
હા, પેલા બનતા આવ્યા જ.
પેલા બંધ એવા છે એટલે કેવા મસ્ત બન્યા, પોચા હારા થયા ને?
ઘી નાખ્યું છે ફૂલ,
ખાઈ લ્યો.
મસ્ત થયા.
હાલો પછી આપણે જાવું ગામમાં.
ઓલો રાયડો દે ને
ના, એ તો અત્યારે બહુ ખુશ છે,
તમારે જાતે ખબર પડી.
હરખમાં છે અટાણે. અત્યારે જો નાસ્તો કરી લઈએ ને એટલે અમારે જવું છે જીયાનનો કાન વિંધાવા. એક કાન વિંધાવાનો છે.
મમ્મી, હું કાન વિંધાવા જાઉં.
અહીંયા અહીંયા કેટલો ખુશ છે, ખુશ છે તું?
હા,
શું કરવા જવું ભાઈ આપણે?
કાન વિંધાવા.
એક કે બે?
એક.
એક.
હમ દાડો.
શું પહેરવું એમાં? દાણો. હા, દુખશે તો તને?
નહીં દુખે.
નહીં દુખે એમ કી હવે ત્યાં જાય તો ખબર પડે કા.
એ ક્યાં ક્યાં કાનમાં પહેરવો છે?
આ કાનમાં.
ડાબા કાનમાં પહેરવો.
હા, દિશાને પહેરે, ફ્રેન્ડે પહેરે, એટલે એને પહેરવો કા.
દિશામાં પહેરે. હા,
હમ પછી આમ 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 કરશે, આમ છુમ તો
તો નહીં દુખે, ખાલી આમ એક એક વાર ખાલી દુખે.
એક જરાક દુખે, પછી કઈ ન થાય કા, પણ પછી પહેરાઈ જાય મસ્ત ને.
હા. હા, મામું દાંત દાંત કાઢીએ તો બધાય.
એટલે કેટલો ખુશ છે જો તો. કોણ કોઈનું દાંત કાઢે? કોઈ દાંત કાઢે? કોઈ ના કાઢે. અત્યારે બધાય પહેરતા હોય છોકરાઓ.
ના પહેરે.
એક કાનમાં પહેરાય છે ને, એ વૈજ્ઞાનિક કારણ છે એનું. કાં વિજય, તમને ખબર છે?
એક્યુપ્રેશર.
હા, એ આપણે એમ ન કરાય જીઓ, સરખું બેસી જા. એક્યુપ્રેશર નસ વિંધાઈ જતી હશે. એ એક્યુપ્રેશર થી કા નસ વિંધાઈ જાય એટલે એક મગજ શક્તિ વધે ને યાદ શક્તિ નું ને એવું કંઈક હોય, મેં જોયું હતું વિડીયામાં પેલા.
રક્ત સંચારની કઈ ક્રિયા.
ચાલો જો હવે નાસ્તો કરી એટલે જઈ આવીએ. એમ ન કરે ગાંડા, ખુશી નથી હમાતી એના અટાણે, કઈ ખબર નથી, દુઃખ છે થોડુંક ઈ હજી થોડુંક તો દુઃખ છે,
થોડુંક તો દુખીએ. તો દુખે, થોડું તો દુખે, બાકી
થોડુંક તો દુખશે
થોડુંક તો કે દુઃખ
કઈ
પણ મજા આવશે.
છે. હા, હાલો થઈ ગયો નાસ્તો, હાલો જાય તો.
થોડું તો દુખે ભાઈ સાહેબ, થોડું તો દુખે બેન ભાઈ,
ઈ જરાક જરાક રડવું આવી જાહે જીયન.
બેન ભાઈ દુખીએ એમ નહીં.
હાલો હવે એમણે જઈ આવી ફટાફટ. આગળ જેથી કેટલો હરખ થતો હતો કે નવકી ને એમ દુખે દુખે દુખે,
કઈ ના દુખે હવે.
મસ્ત આવડે ને જરાય ના દુખે. બેબીને નથી બે કાન તો પછી હા દુખે તો દુખે. હાલો જોવું છે તો પછી
ના, તો બરાબર દુખે.
ગણા ઓ એમ પચીસ છે.
ઓકે.
મીટિંગ કેવી મસ્ત છે.
વેલાવી દે.
હાલો હવે
ભાગતો નહીં કે ભાગતો નહીં, કઈ ના હોય, દુખે નહીં.
તું બે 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 તને બેવાનું છે તારે.
તને ખબર જ ના પડે, હું મજાક કરતી હતી, તને ખબર જ ના પડે તને. પણ પહેરાઈ જાય ને તો એ સીધું દેખું. તો આગળ ઘરેથી તો મોટા પડે એવું પહેરો, હાલો હાલો તો હાલો વયા જાય, નથી પહેરો હાલો. તમે જ પહેરો ને દિશાંત નથી પહેર્યો તો ક્યાં કાનમાં થાય વિંધાવાનું?
આ સાઈડ. ઓલી બાજુ.
હમ આ સાઈડ.
આ બાજુ જમણી સાઈડ.
હમ એક વાર વિંધેલું હતું.
ના રે ના, કોઈ દી અડાડ્યું નથી.
તો કંઈક બીજું.
વિંધાયું નથી. એટલે દિશા તો વિંધેલું, દિશા કેવો કોનો આવી ગયો.
હાલ હાલ બે જા બે જા, કઈ ના હોય,
એ પણ દુખાડે નહીં, દુખાડે નહીં.
બે મિનિટ થાય, ખબર નહીં પડે.
એ પેલા જ રડવા માંડ્યો. દુખે નહીં, ઈ ખાલી પહેરાવાનો, એમાં કાનમાં છીંડું જ ન કરે.
કઈ ના થાય, કઈ છીંડું ના કરે.
ક્યાંય ભાઈ પાસે કઈ છે જ નહીં છીંડું કરવાનું એવું. કઈ કાણું ન હોય કરે
ખાલી પહેરાવો છે આપણે.
એ દુખશે નહીં. આ ઘરેથી કેવો દાંત કાઢતો તો હરખા થતો. નથી પહેરવો,
તમે પકડો.
પકડવો જોઈએ હો આને.
નથી પહેરવા તમે. ના દુખે હવે.
વિંધાઈ ગયો.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
લોહી કાપી નાખી.
હવે હાલમાં
ધીરે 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 દુકાન
થઈ ગયો. હવે આડો થઈ ગયો દાંડો, લઈ લો ને. આવી ગયો.
લોહી કાપી નાખી. હવે શું કે આવી ગયો.
અરે થઈ ગયું જો.
તો હું પહેર્યો ને.
હે
રડવાનું બંધ કરી દે હવે.
કઈ નથી દુખતું, હા મટી ગયું જો.
દાંડો આડો
ખાલી ફિટ કરી દે. હવે જીયાન ઓલી તારથી નાની છે ને ખુશી, તો રડી એનો કેવા આમ આમ ન કરવાનું હોય.
થઈ ગયું લે.
બસ, હા બસ હા.
લ્યો કઈ થયું આમાં?
અરે કઈ નહીં, આમ હું બતાવું, હાલ અરીસામાં બતાવું કેવો લાગે. ઊભો થઈ જા, ઊભો થઈ જા, બતાવું. નથી જોવું, કઈ હાલો નથી જોવું. ના
ખોટો ઠંડો જ થાય છે નીકળો,
હવે એમાં કાંઈ છે નહીં. તારાથી ઈકી ઈકી છોકરીઓ ફેરે.
રોવે નહીં.
રોવે નહીં તો.
અમુક અમુક છોકરીઓ આવે દાંત કાઢતી.
હા
જો લે, આમ જો રડવાનું બંધ કરી દે. હરખો તો વિંધાવાઈ ગયો ને વચ્ચે જ આમ રાહો એમ નથી.
હા, અમે આ વિનતા જોઈએ એટલે હવે અંદાજ હોય.
હા ના, હું કામ હલતો હોય ને એટલે.
ભાઈ ભાઈ મારા હાથમાં જ નથી કઈ.
એટલે તો હું તમે આવ્યા સારું કર્યું. અરે ઘરેથી ના કેટલો હરખમાં હતો એમ જાવું અટાણે જ જાવું એ કેટલા દિવસે તો એવું કેટલો કે આજ જ લઈ જાવ મને. અને અહીંયા
મને નિશાળેથી ફોન કર્યો કે વેલા આવો, કાન વિંધાવા જાઉં કે.
અને અહીંયા આવીને ફરી ગયો.
જોજી ખબર ના પડી.
પહેરાઈ ગયો ને જો તો ખરી હવે મારી સામે જોઈ લે કેવો લાગે ઈ તો.
હવે મોબાઈલ મૂકી દો, હાલો પહેરાવાઈ ગયો.
સેલ્ફી પાડ લે, સેલ્ફી પાડ લે તારી.
હે હવે જોઈ લે, જોઈ લે કેવો લાગે.
જો અહીં જો, અહીં જો, કેવો લાગે
એ નિશાન જેવો જ લાગે હો તો. એક દી દુખે પછી ના દુખે. હજી પહેર્યો જ હોય ને આગળ એટલે થોડીક વાર દુખે.
હવે દુખે તને?
એ મસ્ત લાગે જોઈ મને જો દે એમ નથી.
પિંચરનું પોતું માર દે જરાક.
જરાક અહીંયા ઓલું ચામડી ઉખડી ગઈ છે અહીંયા ઉપર.
એ તો એટલું જ થતું હોય.
એક પૈકો હતો ને એટલે એનું હોય લગભગ.
હા એટલે સેજાઈ ઉખડી ગઈ, ત્યાં બળતું હોય છે.
રેડી લ્યો. હાલો હવે મોબાઈલ મૂકી દો હવે પછી.
હવે જાઓ ને, હવે જાઓ ને ઘરે. હા ચોકલેટ
જો જીયાનો કાન વિંધાવીને આવી ગયા ઘરે. હવે એને ચોકલેટનું કીધું ત્યાં તો ભાઈ હરખો ઊભો રહ્યો, તો ઊભો નતો.
તોય ઊભો નતો ચોકલેટ એ ધરાર પકડીને ઓલા ભાઈ કે લાવો કે તમને નહીં મેળવે હું પકડી રાખું.
એ અહીંથી તો બહુ મોટી મોટી વાતો કરતો હતો. હે તું મારે કાન વિંધાવો ને દિશ
તો ત્યારે નતા વિંધાડતા
આપણે ગયા તા ખરી તે કીધું તું વિંધાવાનું, તો કેમ ત્યાં જઈને પાછો કે હવે નથી વિંધાવવું હોય કે
દિશાંતને વિંધેલો છે ને ઓને વિંધેલો છે.
તો એને ના દુખતું હોય.
એને તો એ દુખ્યું છે તને જો ત્યારે થોડીક જ વાર દુખ્યું હતું ને. ના હવે છે ને તને કાલ તો હાવ નહીં દુખે.
હવે દુખે કઈ? જો કેવો મસ્ત મસ્ત જઈ લે ચમકે.
હજી હવે દુખે અત્યારે કાગળ ના ખવાયો
એ પાછો આપણે એમને આવ્યા હોત ને, રોતો તો તેમ થયું કે નથી વિંધાવો, ત્યાં આવત ને તો પાછો કે મારે વિંધાવો હતો, હાલતા ફરી જાય છે.
એ તો હું કાંઈ વિંધાવીને જ આવો તેમ થોડી આવતી રહી. ઘડીક વાર રાયડું કી કે અહીંયા દુખે, અહીંયા નીચે, અહીંયા અહીંયા દુખે ને લાગ્યું નથી ને આમ જો
એ પકડતા હતા, આમ હાથથી પકડતા હતા ને એટલે આંગળી બાંગરી ઓલી લાગી છીપાણું.
ચીપાણું હશે આમ જોરથી કાંઈક આમ અહીંયા હાડકા પાસે એટલે આમ પકડો હોય ને પકડે નહીં તો ત્રાહું વિંધાઈ જાય તોય કાંઈ એટલે પકડવું પડે
હમ હા, એ બોલો ક્યાંક આડો અવળો લાગી જાય તો.
જીએ ને એ થોડીક જ વાર દુખશે, કાલ સવાર થાય ને તો હાવ મટી જાય.
જે આમ આમ સાઈડમાં મોઢું જોતો મને બતાવ તો ખરી એકવાર મસ્ત આમ કે આ જારીયો એમ તો કે આમ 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 હા ઉભો રહ્યો ઉભો રહેજે, આમ આમનું જો ને પણ.
નાનો નાનો છે કે
અરે વાહ ચમકે. બીજો વિંધાવો, ઓલો ઓલી સાઈડ નો વિંધાવો, કાલ જાય પાછા. હા તો સ્કૂલેથી આવીને પછી ઓલી સાઈડે પંચર કરી આવી હાલ ને.
નહીં, કાલે તો સ્કૂલે જવાનું છે. તો ત્યાં
એક કાનમાં પંચર થઈ ગયું
બીજું પંચરમાં પંચર નથી કરવું.
નહીં, બે સાઈડ, એક બાજુ નખલી ને એક બાજુ દાણો.
અરે રાયડો રાયડ મમ્મી ઈ કે વિંધાવો જ નથી ઘરે જ હોય છે.
એ મમ્મી મારી પાસે તો રે.
તોય પાસે તો રે ઓલા ભાઈ.
કે તમે છેટા બે જાવ, હું આગળ પકડી વેંધી જ નાખે.
તમારી પાસે કોક તો રહ્યો કા?
પણ જરાક વાર મોબાઈલ દીધો ને વિંધાઈ ગયો, પછી મોબાઈલ દીધો તો, નકર તો ઘા કરી દે તો એ પછી દુખાવામાં.
હા, એ મોબાઈલ તો પકડી જ રાખે, એ તો ભલે કાન કાપી લે તો એ કાં જ્યાં
કઈ નક્કી ના કે બહુ દુખે તો પછી હાથમાંથી પડી જાય.
ત્રાહી નજરથી જોયું લે.
રેડી ને દરરોજ કેતો તો કાન વિંધાવો મારે, કેદી વિંધાવો, કેદી વિંધાવો,
ના, એકલો એકલો
વિંધાવત તો ગયો.
એકલો એકલો હે એકલો એકલો અરીસામાં જોયા રાખીએ હવે જજે.
વિંધાવે તો ગયો. હમ તને ગમે આવું વિંધાવેલું કાન ગમે?
કોક હશે તો કોક હશે તો
હે, એને ઈ બીક છે કોક હસશે તો ઈ કે આ શું પહેર્યું છોકરીઓ જેવું ઈ કે એમ.
કોઈ ના હશે.
છોકરીઓ કઈ બધા છોકરાઓ પહેરે છે એક કાનમાં જીએ.
કોની તમારા ક્લાસના?
તમારા ક્લાસમાં કોઈ નથી પહેરતા?
હમ કો હા હા હા
તો કોણ પહેરે? દિશુ, દિશાંત પહેરે ને તાર ફ્રેન્ડ? તો બસ ઘણા છોકરાઓ પહેરે છે આપણે. એવું ના હોય કે બધા ક્લાસમાં પહેરે તો જ પહેરવાનું હોય એવું. એને કે મારે તો પહેરવું, તે પહેર્યો ને તો બીજે પહેરશે. તાર ફ્રેન્ડ કહેશે અમારે પહેરવું,
સીમ કરીને બધાય પહેલે
એમ કરીને બધાય પહેરી લેશે.
કેને કેને બતાવીશ જેન કે મેં દાણો
બધાને
જાહે સ્કૂલે એટલે આ બધાને બતાવશે જઈને સીધો ડાયરેક્ટ નહીં ટીચરને.
ઘડાવ્યો?
તો પણ મને મને ત્યારે લેતી યાદ નહીં હોય તો
યાદ તો તું ભૂલે નહીં ભાઈ, યાદ જ આવશે તને, તરત દેખાશે દાણો કે હા અમે પહેર્યું.
અહીં
દુખે એવું બધું દુખે? અંદર દુખે કે બહારની સાઈડ દુખે?
અંદર
આમ આમ
બે બાજુ દુખે.
બે બાજુ તો એને પકડો હોય ઠાવકો, આમ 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 પકડો હોય છે, જેમ ચીપાયું હોય એટલે દુખતું હોય છે.
પકડો એટલે
તો ઓમ ના દુખતું હોય, આ વિંધો ને એના લીધે નહીં દુખતું હોય. તને આમ પકડી રાખ્યું ને ફૂલ એકદમ જામ, તો આ આનું આમ હોય ત્યાં કૂણું કૂણું બધું, એટલે આમ એકદમ જોરથી આમ પકડ્યો હશે ને એટલે દુખે.
અંગૂઠો. હા હા,
તો એ તને મટી જાય, ધીરે ધીરે મટી જાય હો.
એ તો મટી જાય.
એ દબાણું હોય બહુ એટલે
હવે
તું હલતો જા ને આમ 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 એટલે તને આમ પકડવું પડે મજા.
પણ તો દુખે.
હવે આ ધીરે ધીરે મટી જાય.
હાલો, બાર રમવા નથી જવું ને?
જાવતી
તો જાઓ, નીકળો.
બધાને બતાડી બા
તને બતાડીશ બાર શું કહીશ, શું કહેવાનું?
કે મેં જો દાણો પહેર્યો.
મેં દાણો પહેર્યો. તમારે મોડું થાય ને
તમારે તમારે ટી શર્ટ લઈ
મારે વોલીબોલ રમવા જવું છે.
વોલીબોલ રમવા જાવું, સાત વાગી ગયા.
ભલી બાજુ મજા હલ્યો.
તો એટલું કહું, હું મોડું થઈ ગયું આજ.
હાલો જાઓ.
મમ્મી વાળ
તો એની મમ્મીએ બ્રિજા માટે સરસ મજાના નાસ્તાની તૈયારી ચાલુ કરી દીધી. એ કે સવારે છ વાગે જવાનું છે, તો પેલા વ્યવસ્થિત તૈયારી થઈ જાય.
સવાર તો બધું વહેલું જ ઉઠવાનું લાગે કઈ.
હવે હમણાં વહેલું બે ત્રણ દિવસ વહેલું જ ઉઠવાનું ચાલુ રાખ્યું અમે. તો હાલો જોઈએ હવે રસોડામાં કંઈક રંધાય છે પાછું. જમી લીધું તોય.
મારે આમ
મમતા અત્યારે અહીંયા રોવે છે. હા, ડુંગળી સુધારતી સુધારતી.
મેં મને કરું મારે કરવું.
એમાં રડાય થોડુંક ડુંગળી સુધારી એમાં.
મને કરવા દે ને,
એ તો ખુશીની બાબત કહેવાય.
કરવા દે ને.
ડુંગળી, હા, ડુંગળી સુધારવી ને તો ખુશીની બાબત છે, એમાં રોવાય નહીં.
હાલો, તું જ
એ ગયું બધું.
સુધારો તો ખબર પડે.
હા, તો હું ડુંગળી સુધારીને ખારિયા કરીને મોકલવા બ્રિજાને ડુંગળીના
ના, સેન્ડવિચ બનાવવી.
સેન્ડવિચ બનાવી કા?
અટાણે થોડીક તૈયારી કરી લઈએ, પછી સવારમાં તાણ ન પડે ને.
તો અત્યારે જ ક્યાંક તો સેન્ડવિચ બનાવી નાખની.
સેન્ડવિચ સવારે બનાવી, પણ અત્યારે મસાલો તૈયાર કરી લે.
હા, એમ તો ભૂકો થાય હો. તો હું હું Potato sandwich.
Potato sandwich. સેન્ડવિચનો મસાલો બનાવી લઈ, પછી સવારે વહેલું જવાનું છે ને એટલે તાણ પડે નહીં, કેમ કે એક તો શિયાળો છે, બહુ વહેલું તો ઉઠાય નહીં. મસાલો તૈયાર કરી લઈએ. મીઠા લીમડાનો, ડુંગળીનો અને લસણનો વઘાર થઈ ગયો. હવે સેજ ચડી જાય ને એટલે પછી બટેટાનો છુંદો આપણે નાખી દઈએ એમાં. અને આ બાજુ ચટણી તૈયાર કરી લીધી ખજૂર આંબલીની. હારે હારે દૂધ ગરમ કરી લે, એક હારે બધું થઈ જાય. અહીંયા બટેટા બાફી અને છુંદો કરી લીધો. તો ચાલો સેન્ડવિચ મસાલો તૈયાર થઈ ગયો, ઢાંકીને રાખી દે. અને આ બાજુ દૂધે ગરમ થઈ ગયું, ગેસ બંધ કરી ઢાંકી દે. અને થોડોક તૈયાર નાસ્તો લઈ લીધો છે, ભાખરવડીને થોડાક પેકેટ એવું સૂકો નાસ્તો.
તો બસ જો બેગ ભરવી છે. પ્રવાસ જાય ને સવારમાં, એટલે બપોરનું જમવાનું અમારે અહીંયાથી ઘરેથી લઈ જવાનું કીધું અને સાંજનું એ જમવાનું ત્યાંથી આપશે. એટલે બપોરનું જમવામાં જો સેન્ડવિચ બનાવી લીધી, અત્યારે આપણે મસાલો તૈયાર કરી લીધો, એટલે સવારના ડાયરેક્ટ ભરીને શેકવાની જ રહી. કેમ કે બપોરે કંઈ ખારું એવું ખાવા જોઈએ તો પાછો આખો દિવસ એને કાઢવો હોય. એટલે સેન્ડવિચ થઈ ગઈ, તે બપોરના હાલશે ને બાકી સૂકો નાસ્તો છે એ બસમાં બેઠા બેઠા એને ખાવો હોય તો ખાવા થાય. અને રાતે પાછા આવશે સાડા અગિયાર બારે, એટલે ત્યારે તો એ જમીને જ આવશે ત્યાંથી. તેવું છે બસ જો અત્યારે બનાવી લીધું. અને આ બાજુ બેઠા બધા મોબાઈલ લઈને ગૂંચવાઈ ગયા. જીયાન, હવે સુઈ જાવ ને? કા બપોરે નથી સૂતો જ, પણ આજ તો સૂતો જ નથી. એટલે હવે અત્યારે જો નવ સવા નવ જેવું થઈ ગયું, હવે સુવડાવી દેવા બેયને. અને બ્રિજાને સવારે વહેલું ઉઠવાનું છે, પ્રવાસમાં જવાનું, એટલે એટલે વહેલા સૂઈ જાય તો વહેલા ઉઠી જાય.